કાંકરિયા વિસ્તારમાં આવેલ એકા ક્લબ ખાતે આજે અચાનક સ્વિમિંગ પૂલની દિવાલ તૂટતા દોડધામ મચી ગઈ હતી. જેમાં અહીં આયોજિત પાંચમા આયુષ ઇન્ડિયા એક્ઝિબિશનમાં આજે છત્તીસગઢના મંત્રી પત્રકારો સાથે વાતચીત કરી રહ્યા હતા. તે દરમિયાન સ્વિમિંગ પૂલની દિવાલ અચાનક તૂટી પડતા પાણી મોટા પ્રમાણમાં લીક થવા માંડ્યું હતું, જેના પગલે કાર્યક્રમમાં ભાગ લેનારા લોકોમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. આ ઘટનાને પગલે યુદ્ધના ધોરણે એક્ઝિબિશન હોલ ખાલી કરાવી દેવામાં આવ્યો હતો અને સ્વિમિંગ પુલનું પાણી પણ ખાલી કરી દેવામાં આવ્યું હતું. જોકે અહીં સદનસીબે મોટી જાનહાનિ થતાં ટળી ગઈ હતી. અમદાવાદની હેરિટેજ સાઇટ ગણાતી સરખેજ રોજા પરની દરગાહ ઉપર લગાવેલા ગુંબજ પરનો કળશ ચોરી થતાં પોલીસ દોડતી થઈ છે. સરખેજ રોજાનો હેરિટેજમાં સમાવેશ થતો હોવાથી તેનું મેન્ટેનન્સ અને સિક્યુરિટીનું કામ આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ કરતું હતું, ત્યારે અહીં ગુંબજ પર મૂકવામાં આવેલા કળશની ચોરીની જાણ થતાં પોલીસ અહીં પહોંચી હતી અને હાલ પોલીસે અજાણ્યા વ્યક્તિ સામે ચોરીની ફરિયાદ નોંધીને કાર્યવાહી શરૂ કરી છે. જોકે 3 માળ જેટલી ઊંચાઈ ઉપર મૂકવામાં આવેલા આ કળશ સુધી પહોંચવા માટે ચોરે દોરડું લટકાવીને ચોરી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદ સિટીમાં દોડતી બીઆરટીએસ બસમાં સિનિયર સિટીઝનની મફત મુસાફરીને લઈને તંત્ર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં બીઆરટીએસ બસમાં મફતમાં મુસાફરીને લઈને સિનિયર સિટીઝનની વય મર્યાદામાં ઘટાડો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી 75 વર્ષથી ઉપરની વયના સિનિયર સિટીઝનોને બીઆરટીએસમાં મફત પાસની સુવિધા હતી, પરંતુ હવેથી 65 વર્ષથી ઉપરના તમામ સિનિયર સિટીઝનો આ બસમાં મફતમાં મુસાફરી કરી શકશે. આ સાથે દિવ્યાંગ મુસાફરોને પણ સિટી બસમાં મફતમાં મુસાફરીનો લાભ આપવામાં આવશે.